કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનું આયોજન કરાયું છે. જો કે ન્યાય યાત્રાને સુરતમાં ઝટકો મળ્યો હોય તેમ લાગી રહ્યું છે. તક્ષશિલાના પીડિત વાલીઓએ ન્યાય યાત્રામાં ન જોડાવા અને અમને ન્યાય જોઈએ છે, રાજકારણ નહીં તેમ આજે જણાવ્યું હતું. રાહુલ ગાંધી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોરબી, રાજકોટ સહિતની દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનો સાથે રાખીને ન્યાયની માંગ કરવાનું આયોજન થયું છે. ત્યારે સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓએ કહ્યું કે તેઓ રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં નહીં જોડાય. કોઈપણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી. કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી. તક્ષશિલાના વાલી જયસુખભાઈ ગજારાએ કહ્યું કે કોંગ્રેસ દ્વારા જે યાત્રા શરૂ થઈ છે તેમાં જોડાવા આમંત્રણ મળ્યું છે, પરંતુ અમે જોડાવાના નથી. અમે કોઈ પક્ષ સાથે જોડાવા માંગતા નથી. અમે રાજકીય મુદ્દો બનવા માંગતા નથી. અમારી લડતમાં અમને સાથ આપવા વિનંતી કરીએ છીએ. અમારી લડતને ડાયવર્ટ થવા દેવા માંગતા નથી. અમારો કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ડે ટુ ડે ચાલે તેવી અમે અપીલ કરીએ છીએ. સંવેદનશીલ કેસનો ઝડપથી નિકાલ થાય તેવી અમે માંગ પણ કરીએ છીએ. હિતેશ ઘેવરિયાએ કહ્યું કે 5 વર્ષ કરતાં વધુ સમયથી અમે લડત ચલાવીએ છીએ, પરંતુ રાજકારણમાં અમે એન્ટ્રી આપી નથી અને અમારા સંતાનોના નામે રાજનીતિ વચ્ચે લાવવા માંગતા પણ નથી. અમે ન્યાયની લડત ચલાવીએ છીએ, તેમાં સપોર્ટ આપનાર આવકારીએ છીએ. અમે ઝડપથી ન્યાય મળે તે માટે જ પ્રયત્નો કરી રહ્યા છીએ. અમારા પીડિત પરિવારની એક જ વેદના છે કે અમને ન્યાય અપાવો. ચતુર વસવાએ કહ્યું કે અમારી એક જ માંગ છે અને તે ન્યાયની માંગ છે. અમારે કોઈ પ્રલોભનમાં પડવું નથી. ન્યાય યાત્રા નામે અમને ફોન આવે છે. રાહુલ ગાંધી સુરતમાં ઘણીવાર આવ્યા છે ત્યારે અમને મળ્યા નથી. લાશો પર રાજકારણ કરવાનું નથી. અમારી લડત ચાલુ છે, ચાલુ જ રહેશે. અમે યાત્રામાં જોડાવાના નથી. આવા ધતિંગ બંધ કરીને સપોર્ટ કરવામાં આવે તેવી જ અમારી માંગ છે.
જયસુખભાઈ ગજેરા.
જયસુખભાઈ, આજે કોન્ફરન્સનું આયોજન હતું, શું માહિતી આપો?
આજે જે વિપક્ષ દ્વારા ન્યાય રેલી કાઢવામાં આવી છે એમાં અમને બધા વાલીઓને પણ આમંત્રણ હતું, પણ એક અમે આપના માધ્યમથી સંદેશ આપવા માંગીએ છીએ કે અમારી લડતને રાજકીય મુદ્દો અમે બનવા દેવા માંગતા નથી. આ સંવેદનશીલ કેસોમાં કોઈ પણ વ્યક્તિને જો અમને સહકાર સાથ આપવાની ઈચ્છા હોય તો મોસ્ટ welcome, પણ એ ન્યાય પ્રણાલીમાં કાયદાકીય લડતમાં કઈ રીતે કોર્ટ ફાસ્ટ ચાલે, એ રીતે કઈ રીતે દબાણ આવે, તંત્ર પણ કઈ રીતે દબાણ આપી શકાય, એ રીતે બહારથી કોઈ પણ મદદ કરવા ઈચ્છા માંગતા હોય તો મોસ્ટ welcome. પણ એક રાજકીય મુદ્દો ઊભો કરીને રેલીઓ કાઢીને અને એક કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતા હોય તો એમાં અમે જોડાવા તૈયાર નથી.
અત્યાર સુધીના આપણને તો ન્યાય મળે એવું શું લાગે છે?
આજે તક્ષશિલા ઘટનાને 5.25 વર્ષ વીતી ચૂક્યા છે. એમ જોઈએ તો 6 મહિનામાં કેસ આવા પૂરા થઈ જવા જોઈએ, પણ કોરોના આવતા અને ત્યાર પછીની બી કોર્ટની ઢીલી નીતિના લીધે આજે 5.25 વર્ષ આ કેસ પૂરો થયો નથી અને હજુ અમારો કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલે તેના માટે અમે ફરીથી સેશન કોર્ટમાં પણ અરજી કરીશું અને સરકારશ્રીને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ અમે કહીએ છીએ કે તમારી પાસે બધી સત્તા છે. શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે કહેવા માંગીએ છીએ, તમારી પાસે બી સાહેબ બધી જ સત્તા છે, તેમ છતાં આવા સંવેદનશીલ કેસોને હાથમાં લઈને શા માટે તમે આગળ ચલાવવા માંગતા હતી? કદાચ જો તમારી અરજી હાઈકોર્ટે મંજૂર નથી કરી માની લઈએ તો તમે ફરીથી હાઈકોર્ટમાં નામદાર કોર્ટને પણ સમજાવી શકો છે કે આવા સંવેદનશીલ કેસોમાં જે પણ કોઈ જવાબદાર છે, લાપરવાહીને લીધે બનેલા છે અને જે એના ભ્રષ્ટાચારથી બનેલા છે, જે ભ્રષ્ટાચારીઓ છે એને જો સજા ના કરીએ અને સમયસર એ લોકોને સજા નહીં મળે તો ભ્રષ્ટાચાર આપણે કેવી રીતે રોકી શકીશું?
કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ તે દિવસે સુરતના તક્ષશિલાના વાલીઓ દ્વારા કોંગ્રેસની યાત્રામાં ન જોડાવાનું કહી તેઓ માત્ર day to day fast track કોર્ટમાં કેસ ચલાવવા માંગ કરી રહ્યા છે. Bureau report, G 24 news.